નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું છું રેહાન જુનેજા. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું સિસ્ટમના ટ્રેક વિશે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ છે એ ભારેથી અતિ ભારે પડી શકે છે, બધો વિડીયોમાં આપણે ડિટેલમાં જાણવાના છે. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે અને અન્ય મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે. સિસ્ટમના ટ્રેક અને મુવમેન્ટ વિશેની વાત કરીએ તો અત્યારે આ સિસ્ટમ છે એ રાજસ્થાનના ભાગો પર ત્યાં સ્થિર છે. સિસ્ટમ અત્યારે વેલમાર્ક લો પ્રેશર છે. શક્ય પણ છે કે આવતા 24થી 48 કલાકની અંદર સિસ્ટમ છે કદાચ ડિપ્રેશન પર બની જાય અને જો ડિપ્રેશન બને તો પવનની ગતિમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં વધારો થઈ શકે છે અને ભારે પવન સાથે, ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ જે શક્યતાવાળા વિસ્તાર છે એમાં જોવા મળી શકે છે. આપણે આ વિડીયોમાં પહેલાં સિસ્ટમના મુવમેન્ટ વિશેની વાત કરીએ, ટ્રેક વિશેની વાત કરીએ તો ટ્રેક છે લગભગ પહેલાં આપણે કહ્યું હતું એ મુજબ છે ઉત્તર ગુજરાતના ભાગો પરથી આવી સિસ્ટમ અને કચ્છના ભાગો પરથી થઈ, રાજસ્થાનના અમુક ભાગો પરથી થઈ પાકિસ્તાનના ભાગો પર જાય એવી શક્યતા લાગેલી છે. અને જો ટ્રેક થોડોક પણ નીચો આવે તો આ સંજોગોમાં સૌરાષ્ટ્રના બાકી વિસ્તારોમાં પણ વરસાદનો લાભ મળે, પણ એની શક્યતા અત્યારે આપણે ઓછી ગણવી. પણ બધું શક્ય છે, બધું થવા મતલબ કે આ બધું શક્ય છે, થઈ પણ શકે છે એવો આપણે પ્રાર્થના કરીએ છીએ કે સિસ્ટમનો ટ્રેક થોડો નીચે રહે તો સૌરાષ્ટ્રના બાકી વિસ્તારોને પણ લાભ મળે. પૂર્વ મધ્ય સૌરાષ્ટ્રના તો લાભ મળશે, પશ્ચિમ સૌરાષ્ટ્રને પણ સારો લાભ મળશે, પણ જે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં કદાચ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. પણ સિસ્ટમના ટ્રેક ઉપર મુવમેન્ટ છે. મને એવો લાગી રહ્યો છે કે સિસ્ટમ કદાચ 10-11 તારીખ આસપાસ ફરી રિટર્ન પર થઈ શકે છે, પાકિસ્તાનના ભાગો પરથી રિટર્ન પર થઈ શકે, મતલબ સિસ્ટમ ટર્ન મારીને પાછો નીચે આવી શકે તેવી શક્યતા મને હાલ લાગી રહી છે. પણ એની શક્યતા અત્યારે 50થી 75% જેવી ગણવી કે આ શક્યતા એવી છે. અત્યારે એવી શક્યતા આપણે લાગી રહી છે, અમુક મોડલ છે એ દર્શાવી રહ્યા છે, પણ એની શક્યતા અત્યારે 50થી 75% ગણવીને ચાલુ. હવે આપણે વરસાદના વિસ્તારોની વાત કરીએ, આ તો ટ્રેકની વાત કરી. ટ્રેક આજે આપણે જે 2 દિવસ પહેલા જે આપણે બતાવ્યો તો એ પ્રમાણે ટ્રેક એનો રહેવાનો છે. સિસ્ટમ થોડોક પહેલા ટ્રેક હતો એના કરતાં થોડીક નીચે ચાલશે, પણ ટ્રેકમાં કોઈ વધુ ફેરફાર અત્યારે શક્ય નથી લાગતો. આ ટ્રેક જે પહેલાં હતો એ જ છે. કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોને, મધ્ય ગુજરાતના ભાગોને સાવચેત રહેવો પડશે, કારણ કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છના જે પૂર્વ કચ્છના ભાગો છે, ઉત્તર કચ્છના ભાગો છે, ત્યાં વધુ અસર જોવા મળી શકે છે મિત્રો. ત્યાં ભારેથી અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે આપણે આજના વરસાદના વિસ્તારોની વાત કરીએ, મતલબ કે આવતા 24થી 48 કલાકના વિસ્તારોની વાત કરીશું પહેલાં, પણ આજના વરસાદના વિસ્તારોની ટૂંકી માહિતી આપીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં પણ સારી શક્યતા રહેશે, જેમાં દરિયાકાંઠાના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ છે અનેક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે ગાજવીજ સાથે, અને ક્યાંક સારા વરસાદ પણ જોવા મળી શકે છે. અને બાકી દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળી શકે છે. મધ્યમ વરસાદ સીમિત વિસ્તારમાં ગાજવીજ સાથે જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આવતા 48થી 72 કલાક છે એ ભારે રહેવાના છે. ત્યાં ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને જે પૂર્વ ગુજરાતના ભાગો છે એમાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે છે. જે 24થી 48 કલાક છે ત્યાં રીતસરની બગડાસટી બોલાવી શકે તે મેઘરાજા ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાં સાવચેત રહેવું પડશે, કારણ કે 24થી 48 કલાક છે એ પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે અમુક જે ભાગો છે તેમાં સાવચેત રહેવું પડશે. ત્યાં ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આવતા આજના વરસાદની વિસ્તારોની વાત કરીએ તો વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, વિરમગામ આ વિસ્તારો છે ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી અને મોડાસા જેવા વિસ્તારો છે ત્યાં ઝાપટાથી માંડી અને હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ક્યાંક ભારે વરસાદ પણ જોવા મળી શકે છે અને સીમિત વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. મહીસાગર, અરવલ્લી અને જે તેની આજુબાજુના વિસ્તારો છે ત્યાં ભારેથી ક્યાંક ક્યાંક અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તે પૂર્વ બોર્ડર કાંઠાવાળા વિસ્તારો છે ત્યાં વધુ શક્યતા રહેશે આવતા 24થી 48 કલાક દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં મોરબી, સુરેન્દ્રનગર અને જે બોટાદના વિસ્તારો છે ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આવતા 24 કલાકની અંદર જોવા મળી શકે છે અને સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે જામનગરથી લઈને રાજકોટ આ વિસ્તારો છે, જો રાજકોટ અને અમુક વિસ્તારો બોટાદના, ત્યાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. પોરબંદર, જામનગરથી લઈને રાજકોટના વિસ્તારો છે ત્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં પણ આવતા 24 કલાકની અંદર વરસાદની ગતિવિધિ ક્યાંક સારી એવી જોવા મળી શકે છે અને વરસાદના વિસ્તારો ક્યાંક ક્યાંક વધી શકે છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં આજથી સારી શક્યતા રહેશે. કાલે પણ કચ્છના ભાગોમાં સારો વરસાદ હતો, પણ આપણે વિડીયોને બનાવી શક્યા કાલે સવારે. કચ્છના ભાગોમાં કાલે અને પરમ દિવસે સારો વરસાદ હતો. કાલે સામખિયાળી, ભચાઉ અને જે વિસ્તારો છે, રાપર જેવા વિસ્તારો હતા, ભુજ, ત્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો, સારા વરસાદ જોવા મળ્યો હતો અને ગાજવીજનું પ્રમાણ વધુ હતું. ભુજમાં લગભગ વીજળી પડવાના પણ સમાચાર આપણે પ્રાપ્ત થયા હતા. આજે પણ કચ્છના તમામ વિસ્તારોની અંદર સારી શક્યતા રહેશે, પણ દરિયાકાંઠાના ભાગોથી લઈ અને પૂર્વ કચ્છના ભાગો છે અને ઉત્તર કચ્છના અમુક ભાગો છે ત્યાં મધ્યમથી સારા વરસાદ જોવા મળી શકે છે બપોર બાદથી લઈને રાત સુધીમાં. અને આજે રાત્રે આપણા માંડવીમાં પણ વરસાદ છે સારો જોવા મળ્યો હતો 4:30 વાગ્યા આસપાસથી. તો આ વિસ્તારોમાં આજે પણ સારી શક્યતા રહેશે. અને છેલ્લે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોને છેલ્લે પણ વારો છે એ આવી શકે છે. છેલ્લે જે સિસ્ટમનો આઉટર બેન્ડ છે એ જ્યારે પણ સિસ્ટમ નીચે આવશે તો આ વિસ્તારોની અંદર છેલ્લે પણ વરસાદ છે એ જોવા મળી શકે છે, સારો વરસાદ જોવા મળી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની વાત છે. અને જો વધારે સિસ્ટમ નીચે આવશે તો દક્ષિણ સૌરાષ્ટ્રને પણ સારો લાભ મળશે, પણ તેની અપડેટ છે તો આપણે આવનારા દિવસોમાં આપીશું. અત્યારે થોડાક દિવસો બાકી છે. તો આ પ્રમાણે આજના વરસાદના વિસ્તારો રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે અને બાકી વિસ્તારોની અંદર પણ છૂટી છવાઈ વરસાદી ગતિવિધિ જોવા મળી શકે છે. આવતા 24થી 48 કલાક ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે છે, ત્યાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેમાં બોર્ડર કાંઠાવાળા, પૂર્વ ગુજરાતના જે બોર્ડર કાંઠાવાળા વિસ્તારો છે જેમાં લગભગ અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર આ વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. મહીસાગર સહિતના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતમાં પણ આવતા 24 કલાકની અંદર વરસાદના વિસ્તારોમાં મોટો વધારો જોવા મળી શકે છે અને હવે મેન ખેલ જોવા મળી શકે છે. આવતા 24થી 48 કલાક છે ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગો માટે ભારે છે, જ્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મધ્યમથી સારા વરસાદ જોવા મળી શકે. કચ્છના ભાગોની અંદર 24 કલાકમાં વરસાદના વિસ્તારોમાં વધુ વધારો થાય એવી શક્યતા લાગી રહી છે. મળીશું આવતીકાલે નવી અપડેટ સાથે. જ્યાં જ્યાં વરસાદ ચાલુ હશે તો શક્ય હશે સારા વિડીયો આવશે તો આપણે ચેનલના મારફતે મૂકીશું. ફેસબુક પેજ, ફેસબુક જે આપણી આઈડી છે એના ઉપર આપણે પેજ છે રેહાન જુનેજા, એના ઉપર આપણે વરસાદના વિડીયો સારા હશે તો મૂકીશું અને આ ચેનલ ઉપર પણ વરસાદના વિડીયો સાંજે અથવા રાતે મૂકીશું. આવતીકાલે મળીશું નવી અપડેટ સાથે. આ પ્રમાણે આજની અપડેટ છે. સિસ્ટમના ટ્રેકમાં આજે કોઈ જાતનો મોટો ફેરફાર નથી. જો નીચે થોડી ચાલશે તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોના પણ સારો લાભ મળે, એની અપડેટ છે આપણે આગળ આપીશું. મળીશું આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. આભાર.